હે નાથ જોડે હાથ પાય.
કેટલો ઘોર કળિયુગ આવ્યો છે એ તો તમે જુઓ. માતા પિતા સવારમાં તેના બાળકને સ્કૂલે મૂકે છે અને તે ભણીને સારું આવે તેવી આશા રાખે છે, પરંતુ માતા પિતાને પછી એવા સમાચાર મળે છે કે તમારો દીકરો આ દુનિયાની અંદર નથી રહ્યો, તેમનો દીકરો હવે ક્યારેય તેમને જોવા નહીં મળે. ત્યારે તમે વિચારો કે તેના મા બાપની પરિસ્થિતિ શું થઈ હશે. એવું જ બન્યું છે હાલમાં અમદાવાદની અંદર. અમદાવાદ આટલું મોટું શહેર છે અને તેની અંદર સેવન ડે સ્કૂલ આવેલી છે, જેની અંદર ધોરણ 9ની અંદર ભણતો વિદ્યાર્થી ધોરણ 10ના વિદ્યાર્થીનું છે. જી હા મિત્રો, તમે વાત એકદમ રાઈટ સાંભળી. હા મિત્રો, આ વિશે એક ચર્ચા કરવા જેવી છે કે સ્કૂલના સ્ટાફ મિત્રો અને બીજા ઘણા બધા સિક્યુરિટી ક્યાં હતા કે આ દીકરાને આ દુનિયા છોડાવવી પડી? કારણ કે મિત્રો, મા બાપે હવે આ સવાલ ઉઠાવવો જોઈએ. અને જે આ કાર્ય બન્યું છે, આ મુસલમાનના દીકરાએ હિન્દુ દીકરા ઉપર કાર્ય કર્યું છે, તો મિત્રો હવે મુસલમાન અને હિન્દુ વચ્ચે પાછો એક વિવાદ ઊભો થઈ રહ્યો છે. તમે આ ફોટાની અંદર એ વ્યક્તિનો ફોટો જોઈ શકો છો કે મિત્રો આ એ માણસ છે. જી હા મિત્રો, તો હવે મિત્રો તમારું બાળક જાય છે સ્કૂલની અંદર તો તે સેફ નથી. તમારું બાળક સ્કૂલની અંદર જાય છે કંઈક બનવા માટે, પરંતુ તે ભગવાનને પ્યારો થઈને આવી રહ્યા છે. આવા સવાલો હાલની અંદર ઊભા થઈ રહ્યા છે. આ વિષય ઉપર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. અને મિત્રો, તમે પણ સ્કૂલથી જતા હો તો ધ્યાનથી જજો. હાલમાં ખૂબ જ ચાલી રહ્યું છે આવું. તો મિત્રો, આ ટોપિક પર એક વિડીયો બનાવવો પડ્યો મજબૂર થઈને, કારણ કે આ વિડીયો ગમ્યો હોય તો હાઈપ આપી દેજો. અને મુસલમાનના દીકરા વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દો આપજો.